હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વિડીયો જોતા પહેલાં તમને કહી દઉં કે જો તમે પહેલી વખત જ મારો વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે ઓલ ઉપર ક્લિક કરશો એટલે. અને બીજું કે તમે લોકો મને સાથ સહકાર આપો છો, તમે મારા વિડીયોને લાઈક કરો છો, પણ ફરી એક વાત કહી દઉં કે જ્યારે જ્યારે મારો વિડીયો તમે લોકો જોવો તો એમાં લાઈકનું બટન હશે, એ લાઈકનું બટન પર ક્લિક કરવાનું ન ભૂલશો. અને બીજું એક ગુડ ન્યૂઝ આપું કે લાઈવ વિડીયો હું કરું છું એમાં મને બહુ મજા આવે છે. બધા લોકો વ્યવસ્થિત જોડાય છે, વ્યવસ્થિત કમેન્ટ કરે છે, એટલે એ બધાનો પણ દિલથી આભાર માનું છું કે જે લોકો મારા લાઈવ વિડીયોમાં જોડાય છે એ. અને લાઈવ વિડીયો હું હમણાં બે ત્રણ દિવસથી આ રોજ સાંજે સાડા નવ પોણા દસ વાગ્યેથી લાઈવ વિડીયો કરું છું, તે છેક અગિયાર થઈ જાય, સવા અગિયાર થઈ જાય. લોકોની સાથે વાતો કરતાં કરતાં સમયનો ખબર નથી રહેતી કે કેમ સમય વીતી જાય છે, અને લોકો બહુ સપોર્ટ પણ કરે છે. તો તમે લોકો પણ જો આ વિડીયો જોઈ અને તમારે પણ લાઈવમાં જોડાવવું હોય તો તમે નોટિફિકેશન પર ક્લિક કરેલું હશે ને તો તમને ખબર પડી જશે કે હું ક્યારે લાઈવ વિડીયો શરૂ કરી રહી છું એમ. અને અત્યારે તો જો ઓમભાઈએ કીધું કે મમ્મા, ઘરમાં કાંઈ ગળી વસ્તુ નથી ખાવાની, તો મેં કીધું ના, એક પાક હતો એ તો ખલાસ થઈ ગયો. એટલે પછી હું જો આ બધું મટીરિયલ લઈને બેઠી છું. ટોપરાનો ભૂકો છે, આ ખજૂરમાંથી ઠળિયા કાઢેલા છે અને આ બદામનું કટિંગ કરી રહી છું કે લોકોને, એટલે આ બદામને બધું કટિંગ કરીને પછી મારે બનાવવાના છે ખજૂરના લાડુ. અમારા ઘરમાં ગળી વસ્તુ તો એકાદી હોવી જ જોઈએ, નહીંતર મજા નથી આવતી ઓમભાઈને, એમ કહું તો બી ચાલે. એટલે મને એમ થયું કે ચાલો અત્યારે હું છે ને ઓમને સરસ મજાના ખજૂરના ટોપરાનો ભૂકો નાખી અને લાડવા બનાવી દઉં. બીજું કે જ્યારે જ્યારે તમે લોકો વિડીયો જોવો છો ને તો મને એટલી બધી લાઈક નથી મળતી, તો પ્લીઝ તમે લાઈક મારા વિડીયોને કરી દેજો. અને હવે હું મંજિલ સુધી પહોંચવા આવી છું, તો તમે લોકો સાથ સહકાર આપશો તો હું વહેલી પહોંચી જઈશ, નકર મારું ક્યાંક ને ક્યાંક અટકી પડશે એવું છે.
અને એક ખુશી પણ થાય છે કે જ્યારે લાઈવ વિડીયો કરીએ છીએ ત્યારે ઘણા જ લોકો એમાં જોડાય છે અને ઘણા જ લોકો ઇમોજી આપે છે, કન્ટિન્યુ ઇમોજી આપે છે, પછી કમેન્ટ કરે છે અને લોકો પહેલેથી છેલ્લે સુધી લાઈવ વિડીયામાં જોડાય છે ને એટલે બહુ આનંદ આવે છે ખરેખર એમ. એ બદલ હું બધાની આભારી છું. હવે ઠંડી આવી ને એટલે અચરો કચરો બીજો કાંઈ નથી ખાવાનું, આ મેન જ ખાવાનું છે બધું. ખજૂરના લાડવા ખાવાના છે, પછી સરસ મજાનો પાક હોય તો એ પાકની અંદર બધું બનાવીને નાખીને ખાવાનું છે, શેરડી ખાવાની છે, એ જ બધું ખાવાનું છે. મેં ઓમને કહી દીધું
दिल्ली और कोलकाता की लड़ाई हो रही है।
કે બીજું કાંઈ નામ નથી લેવાનું, તને પાક બનાવી દઈશ, પછી ખજૂર પાક બનાવી દઈશ, ખજૂરના રોલ બનાવી દઈશ, પણ બીજું કાંઈ નહીં. અત્યારે મોસ્ટલી ઘણાને આ બધું રસોઈ બનાવવી પડે તો ઘણાને ના ગમતું હોય, ઘણાને આવડતું ના હોય, ઘણાની પરિસ્થિતિ સારી ના હોય, એટલે આ બધું એના બાળકોને ના ખવડાવી શકતા હોય. પણ ખરેખર શિયાળામાં બીજી વસ્તુ ખાવા કરતાં સારામાં સારી બેસ્ટ વસ્તુ ખજૂર છે, ખજૂરના લાડુ અથવા તો ખજૂર અને ઘી. પણ છોકરાઓને અત્યારના સમયમાં કોઈને ખજૂરને ઘીને એવું ભાવતું નથી, એટલે એને ખાવું નથી, જીમ ખાવાનું છે, એટલે એને આપણે આ બધા ફંદા કરી દેવા પડે, ખજૂર બિસ્કીટ કરી દેવા પડે, ખજૂરના રોલ કરી દેવા પડે ને એવું બધું કરી દેવું પડે. બીજું શું?
यहाँ पर इस वक्त दोनों ही ओनर जो बिड कर रहे हैं, उनको देखना पड़ता है कि पैसे कितने बचे हैं।
હા, ખજૂરના લાડુ બનાવવા આમ તો એટલું બધું વાર ના લાગે, ફટાફટથી થઈ જાય. ઘીમાં ખજૂર શેકીને ફટાફટથી. ચાલો આ ખજૂર આપણે નાખી દઈએ, ઓમભાઈની ફરમાઈશ પૂરી કરી દઈએ. બીજું શું? અડદિયા મેં કીધું બનાવશું, પણ બધું એકી સાથે નથી બનાવવાનું. પેલા તને પાક બનાવી દીધો, હવે તને ખજૂરના લાડવા બનાવી દઉં અને પછી આપણે અડદિયાનો વારો રાખીએ, એટલે ડેડીની પણ ફરમાઈશ પૂરી થઈ જાય, તારી પણ ફરમાઈશ પૂરી થઈ જાય ને મારી તો ઓપ્શનમાં છું, મને તો બધું જ ફાવે, બરોબર ને? એટલે મારો કોઈ સવાલ નથી. આમાં કેટલું ધ્યાન રાખતા રાખતા ઠળિયા ને એના દાંડલાને કાઢ્યા હોય તો એ કુંજણ ક્યાંથી દેખાઈ જાય ખબર ના પડે.
હવે શિયાળો આવી ગયો છે એટલે હવે આ બધું ખાવાની મજા આવશે. બધા શાકભાજી પણ મસ્ત મસ્ત હશે, તો પાઉંભાજી પણ ખાવાની બહુ મજા આવશે. પછી પાઉંભાજી સાથે સાથે તાવો, મિક્સ ઊંધિયું પણ. હવે વજન ઘટાડ્યો છે, મને એવું લાગે છે કે પાછો વજન વધી જવાનો છે. સાચું ને? સારું ચાલો, તો મસ્ત મસ્ત રીતે ખજૂર શેકાઈ ગયો છે. આ ઓમભાઈની ખ્વાહિશ હતી, ફરમાઈશ હતી, એટલે આ પૂરી કરવી પડે ને. હમ કેટલા કેટલા દાંડલા કાઢ્યા છે, છતાંય આમાં કોક કોક દાંડલો દેખાય છે. એક ઠરિયો પણ આવી ગયો છે, નીકળી જશે હવે. હવે મેં આ બદામ છે ને એ ઝીણી ઝીણી એકદમ કરી હતી ને, તો એ આની અંદર નાખી દઉં. પછી ટોપરાનો ભૂકો નાખી દઉં. જેટલો બને એટલો વધારે ભૂકો નાખીએ તો સરસ થાય, એવું નથી. ચાલો, મેં તો ઘણો જ ટોપરાનો ભૂકો નાખી દીધો છે. બાળકોને ભાવે એવું કરવાનું હોય, આપણું તો કાંઈ ન હાલે આમાં. જો મસ્ત રીતે થઈ ગયું છે, એકદમ મસ્ત રીતે થઈ ગયું છે. જો, ઓકે, ઓહો, આવડું મોટું લોયું છે તોય હલાવવામાં ઢોરાઈ જાય છે. મારા ઓમભાઈને ખાવું એટલે મારે બનાવવાનું જ હોય. જો તમે હમણાં એક જ સેકન્ડ, જો બધું જ એટલે બધું જ મિક્સ થઈ ગયું છે. જો બધું જ એટલે બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ ઠરે ને એટલે આના રોલ વારી લેવા છે. જો બદામ છે, પછી ટોપરાનો ભૂકો છે, હજી થોડુંક હલાવી નાખીશ ને એટલે સરસ મિક્સ થઈ જશે અને સરસ રીતે વરી જશે. સારું ચાલો, તો હું આને ફટાફટથી હજી એક વખત આમ સેજ મિક્સ કરી દઉં એટલે જલ્દીથી ઠરી જાય અને એક થાળીમાં નાખી દઉં. બરોબર છે? ઓમભાઈ, હજી બન્યું નથી, બની જશે એટલે ભગવાનને ધરીને તને જ આપીશ બેટા. ઓકે, બની જશે ને હમણાં. પહેલાં હું ભગવાનને ધરી લઉં હો મારો દીકરો, પછી હું તને આપીશ. અને ભગવાનને કંઈ ગરમ ગરમ તો ના ધરાય, ઠરવા દેવું પડે ને. તો જો સરસ રીતે થઈ ગયું ને એટલે હું આમાં લઈ લઉં એટલે વહેલું વહેલું ઠરી જાય.
આ થાળીમાં લઈ તો લીધું છે, હવે આના રોલ પછી ઠરી જાય ને એટલે વારી લઉં. અટાણામાં ખુલ્લું ખુલ્લું રાખી દઈએ, બરોબર છે? ઓમ ઠરશે ને એટલે લાડવા જ વારીશ, એના લાડવા જ વારીશ, તું ચિંતા કરમાં, પણ ઠરશે એટલે ભાઈને ઠરવા દે.
લાડવા લાડવા. મારે હાલશે ગરમ ગરમ.
સારું ચાલો, તો હવે હું આ ઠરે એની રાહ જોઉં ત્યાં બધું આ ઠેકાણે કરી દઉં. બદામની જરૂર નહીં પડે, ટોપરાની તો હજી જરૂર પડશે. અલે ભાઈ, આ સિંગનો ડબ્બો જગ્યાએ મૂક દે મારો દીકરો. સરસ સરસ, મદદ કરાવો મમ્માને.
ખાવામાં.
આ પણ ડબરો અહીંયા મૂકી દ્યો. જો આ ઘીનો ડબરો. ખાવામાં તો મદદ કરાવશો જ ને. હજી વાર છે, રોકાઈ જાઓ, રૂકો જરા, સબ્ર કરો, દેતી હું દેતી હું, તુમ ટીવી દેખો. એવો છે ને, છોકરાઓને એમ જ હોય, ભાવતી વસ્તુ બની હોય ને એટલે પછી પૂરું થઈ જાય. ચાલો, ઓમભાઈ તો રહી નથી શકતા ખાવા વગર. જો એ વાટકામાં લઈ અને પછી ભગવાનને ધરવા વહી ગઈ કે ઠરશે કઈ, મારે તો રમવા જવું પછી ક્રિકેટ કે. તો જઈ આવો, બીજું શું. હવે ભગવાનને ધરાઈ ગયું છે એટલે હવે કઈ ઉપાધિ છે નહીં. એક મને ટેન્શન હોય કે ચાખા પેલા ભગવાનને ધરી લઈએ તો સારું એમ. સારું ચાલો, તો આ ઓમભાઈને દેવાઈ ગયું છે ને ભગવાનને ધરાઈ ગયું. હવે હું છે ને આના ગોળ ગોળ આવડી આવડી સરસ મજાની લાડુડી વારી લઉં, જેથી છોકરાઓને ખાવામાં પણ મજા આવે એમ. તો જો આ એક પછી એક હું આ લાડુડી વારું છું, ટોપરું ફૂલ નાખીને. સારું ચાલો, અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. અને હવે શિયાળો છે એટલે આપણે તો ખાવાના બહુ શોખીન છીએ, એટલે કંઈક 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 તો બનાવીશ જ અને બનાવીશ ને એટલે વ્લોગ્સ ઉતારીશ જ, એટલે જેથી કરીને તમે જોઈ શકો અને તમને પણ એ આઈટમ જોઈ અને મોઢામાં પાણી આવી જાય એમ. તો સારું ચાલો, બધાને ફરી એક વખત કે સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન પર ક્લિક કરજો અને દરેક વિડીયામાં લાઈક જરૂરથી આપી દેજો અને તમારા ગ્રુપમાં મારા કોમેડી વિડીયો જરૂરથી શેર કરજો. સર ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.